અરજદારે દાવો કર્યો છે કે અનુરાગ કશ્યપે પોતાની ઇન્સ્ટાગ્રામ પોસ્ટમાં બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ અપમાનજનક ભાષાનો ઉપયોગ કર્યો છે. દુબેએ આ મુદ્દે જણાવ્યું કે આ પોસ્ટમાં ઉપયોગ કરાયેલા શબ્દો માત્ર અસભ્ય નથી, પરંતુ બ્રાહ્મણ સમાજની ભાવનાઓને ગંભીર રીતે ઠેસ પહોંચાડે છે. આ વિધાનસભામાં જાતિવાદના ભાવને ઉકેલવાનું કામ કરે છે. દુબેએ તેમની અરજીમાં અનુરાગ કશ્યપ વિરુદ્ધ ભારતીય દંડ સંહિતા આઈપીસી 2023ની કલમ 196 અસત્ય પ્રવૃત્તિ ફેલાવવી, 197 માનહાનિ, 351થી 356 સુધીની કલમો લાંછન, દુશ્મનાવટભરી પ્રવૃત્તિઓ હેઠળ ગુનો નોંધવાની માંગ કરી છે. અરજદારે કશ્યપના ભૂતકાળના વિવાદિત નિવેદનો અને ફિલ્મોનો પણ ઉલ્લેખ કર્યો છે, જેમાં તેમના બરાબરી અને અભિવ્યક્તિની આઝાદીના નામે સમાજના વિશિષ્ટ વર્ગોને નિશાન બનાવવાનું ષડયંત્ર હોવાનો દાવો કરવામાં આવ્યો છે.
ભારતના ખૂબ જ જાણીતા અને ખૂબ જ વખણાયેલા અને વખોડાયેલા ફિલ્મ મેકર અનુરાગ કશ્યપે થોડા દિવસ પહેલા બ્રાહ્મણ સમાજ માટે અશોભનીય શબ્દનો પ્રયોગ કર્યો અને બ્રાહ્મણ સમાજ માટે જે શબ્દ સાંભળી ન શકાય, કહી નહીં શકાય, સોશિયલ મીડિયા ઉપર લખી ન શકાય એવા શબ્દનો પ્રયોગ કર્યો છે. તેના વિરોધ માટે અમે આવ્યા છીએ. અનુરાગ કશ્યપ એક બુદ્ધિજીવી વ્યક્તિ હોવા છતાં કોઈની ભાષા આટલી ખરાબ હોઈ શકે એવું સ્વીકારી શકાય એવું નથી. સમસ્ત બ્રાહ્મણ સમાજ આજે સુરતમાં ભેગો થયો છે અને અનુરાગ કશ્યપના નિવેદનને વખોડી કાઢે છે. કોઈ પણ ભારતના ઇતિહાસમાં કોઈ પણ સમાજે કોઈ જાતિગત કોઈ પણ ઉપર ટિપ્પણી કરવાનો મનાઈ છે. આપણા સંવિધાનની અંદર કોઈને પણ નીચે દેખાડવાનો કે કોઈને પણ ઊંચા દેખાડવાનો પ્રયોગ ન કરવો જોઈએ. જે પણ વર્ણ વ્યવસ્થા આપણે ત્યાં છે એ તમામ લોકો પોતાના કર્મથી ઓળખાય છે. શાસ્ત્રોમાં એવું કીધેલું છે, અનુરાગ કશ્યપજી, તમે સાંભળતા હોય તો સાંભળી લેજો, જન્મના જાયતે શૂદ્ર સંસ્કારાત દ્વિજ ઉચ્યતે. શાસ્ત્રકાર એવું કહે છે, જન્મથી બધા શુદ્ર છે અને સંસ્કારોથી બધા બ્રાહ્મણ બની શકે છે. તમારે બ્રાહ્મણ બનવું હોય તો તમારી ભાષાનો પ્રયોગ બદલવો જોઈએ. અમે લોકો બ્રાહ્મણ છીએ એનો મતલબ એવો નથી કે અમે સર્વશ્રેષ્ઠ છીએ, પણ કર્મથી અમે શ્રેષ્ઠ બનવા માંગીએ છીએ. દેશના ઇતિહાસમાં જોઈ લો, પુરાણોમાં જોઈ લો, આઝાદીના ઇતિહાસમાં જોઈ લો, મંગલ પાંડેથી લઈ અને કુમાર વિશ્વાસ સુધી આજના ઇતિહાસમાં પણ બ્રાહ્મણો શું યોગદાન આપી રહ્યા છે રાષ્ટ્ર નિર્માણમાં, એ તમારા જેવા નિમ્ન કક્ષાના ફિલ્મ મેકરને ખબર ના હોય તો ઇતિહાસ વાંચી લેવો જોઈએ. બ્રાહ્મણ સમાજ તમારા આ ભાષાનો વિરોધ કરે છે અને બીજી વાર આવો જો પ્રયોગ કરવામાં આવશે તો સમસ્ત બ્રાહ્મણ સમાજ સડકો પર ઉતરીને તેનો વિરોધ કરશે અને તમારો સખત વિરોધ કરશે, તમારા ફિલ્મોનો પણ વિરોધ કરશે. એટલે તમારી હીન માનસિકતાથી તમે દૂર રહેજો, નહીં તો તમારે આનો પરિણામ ભોગવવા પડશે.
જી, આપનો પરિચય?
યામિની ઉપાધ્યાય, સુરત બ્રાહ્મણ સમાજની હું ઉપાધ્યક્ષ છું અને અમે આજે અહીંયા ભેગા થયા છે અનુરાગ કશ્યપ ડાયરેક્ટર, જે મૂવીના ડાયરેક્ટર છે, એમના ખિલાફ અમે અહીંયા આવેદન આપવા આવ્યા છે.
રીઝન, કારણ એ છે કે અનુરાગ કશ્યપ જેવા મોટા માણસ, જે દિગ્ગજ ડાયરેક્ટર ગણવામાં આવે છે, એમણે અમારા સમાજને, ખબર નહીં એમને અમારા સમાજથી શું પ્રોબ્લેમ હતો કે એમણે અમારા સમાજને ટાર્ગેટ કર્યો અને અમને એમ કહે છે કે હમ તુમ્હારે સર પે બેઠ કે મૂતેંગે, તુમ ક્યા કર લોગે? પ્લીઝ ધમકી નહીં આપતા અમને. ધમકી આપશો તો પ્રોબ્લેમ થશે. એટલે બેટર છે કે આ શબ્દ જે તમે લીધા છે તેના માટે તમે જાહેરમાં આવીને માફી માંગો. અને અમારી એ જ ઈચ્છા છે, અમે એ જ માનીએ છીએ કે અમે બહુ શાંતિપ્રિય માણસ છે, વિદ્યા બી અમે આપીએ છીએ, દાન બી અમે આપીએ છીએ અને અમે દરેકે દરેક જગ્યા પર તમારી જોડે કંધે સે કંધા મિલાકર ઉભા રહીએ છીએ. તો તમે આવી રીતના બોલવાનો છે, તમે અમારા જોડે જે કર્યું છે એના માટે તમારે માફી માંગવી જોઈએ. સરકારે એવા કઈ કદમ ઉઠાવવા જોઈએ કે વાણીની સ્વતંત્રતા એનો મતલબ એવું નથી કે તમે કંઈક બી બોલીને નીકળી જાઓ. એટલા મોટા હેન્ડલ પર, એટલા મોટા પ્લેટફોર્મ પર તમે આવીને કંઈ બી બોલી જાઓ છો. તમને કોણે એવો રાઈટ આપ્યો છે કે તમે અમને બોલો, અમારા બ્રાહ્મણ સમાજને બોલો? તમે કોઈ બી જાતિને નહીં બોલી શકો. તમે કોઈ પણ, તમે જાતિવાદ કરો છો, અમે જાતિવાદ નથી કરતા.